ભરૂચની એબીસી ચોકડી નજીક આવેલા હોટલ લોર્ડ્સ ઇનમાં એકાએક આગ ફાટી નીકળી હતી, જેને લઈને ફાયર વિભાગ દોડતું થયું હતું. હોટલમાં બીજા માળે મૂકેલા જૂના સોફાના કવરોમાં આગ લાગી હતી. ભરૂચના એબીસી ચોકડી નજીક આવેલા રંગ લોર્ડ્સ ઇન હોટલમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગ અંગેની જાણ નગર સેવા સદનના ફાયર ફાઇટરોને કરાતા તેઓએ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી Bharuch શહેર અને જિલ્લામાં આગ લાગવાના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલે જ ભરૂચમાં Bharuch Ankleshwar વચ્ચે એક ટ્રેનમાં એકાએક ધુમાડા નીકળતા પેસેન્જરોના જીવ અદ્ધર થયા હતા. ત્યાં જ આજે સવારે ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલા નાઇટ્રેક્સ કેમિકલ કંપનીમાં ભારે આગ ફાટી નીકળી હતી. ત્યાં તો બપોર થતાં જ ભરૂચના એબીસી ચોકડી નજીક રંગ લોર્ડ્સ ઇન હોટલ આવેલ છે, તેમાં આજરોજ બપોરના સમયે હોટલના બીજા માળે મૂકેલ જૂના સોફાના કવરોમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગ લાગવાની જાણ થતાં જ હોટલ સ્ટાફ સહિત અંદર રહેલ લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગના ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા. આગની જાણ Bharuch નગરપાલિકાના ફાયર બ્રિગેડ અને જીએનએફસીના લશ્કરોને કરવામાં આવતા તેઓએ ફાયર ટેન્ડરો સાથે દોડી આવીને આગ પર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કોઈ પ્રકારની જાનહાની થઈ ન હતી, જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
મારું નામ શૈલેષ સાસિયા છે. Bharuch નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ફાયરમેન તરીકે ફરજ બજાવું છું. આજ રોજ બે વાગ્યાની આસપાસ અમને કોલ મળેલો કે નંદેલાવ બ્રિજ પાસે આવેલ રંગીન હોટલમાં એક ફાયર થયું છે. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા, ત્યાં આગને કંટ્રોલમાં લઈ લીધેલ છે. એમાં કોઈ જાનહાનિ થયેલ નથી.
શૈલેષભાઈ, શામાં આગ લાગી હતી?
સામા સામાન્ય સ્ટોરરૂમમાં આગ લાગી હતી. એમ કંઈ ગાડલા કે એવું કંઈ બળી ગયું હતું.